મારી માતાઓ.
સબસ્ક્રાઈબરો છે. જય માતાજી, જય ભગવાન, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે એક નવા વિડીયોની અંદર. તો મિત્રો, આજે આપણે વાગી ગયા છે 100 વાગ્યા, 100 વાગ્યા આપણે બ્લોગ ચાલુ કર્યો છે, કારણ કે ભાઈ આજે છે ને ભાઈ nag panchami છે, તો આપણે નાગ પાંચમના મેળામાં જવાનું છે માલપરા. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, તમને નાગદાદાના દર્શન કરાવવાના છે મસ્ત, બરોબર? તો વિડીયોમાં બન્યા રહેજો અને વીડિયો પસંદ આવે તો લાઈક કરી દીજો અને શેર કરી દીજો. જો ભાઈ અત્યારે પેટ્રોલ પંપે ઊભા રહી ગયા છે ભાઈ, પેટ્રોલ બેટ્રોલ પુરાઈ નાખીએ. અમારે હારે ભાઈ બનશે ઉમેશભાઈ અને ભાઈ સુરાભાઈ. હા, ઈંધણ થોડુંક ઘાસલેટ નાખી દો, ઘાસલેટ થોડુંક ઘાસલેટ નાખી દો. હા હા, તરી થઈ ગઈ ગાડી અમે બધી. તો મસ્ત મજાનું પેટ્રોલ બેટ્રોલ પુરાઈ નાખીએ, ઘાસલેટ બાસલેટ નખાઈ દઈએ, પછી ડાયરેક્ટ જઈ માલપરા, કારણ કે આજ છે nag panchami. તો નાગ પાંચમનો ભાઈ બહુ મસ્ત મેળો અને બહુ મજા આવે એવું છે. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. તો હાલો આપણે જઈને પછી તમને દર્શન કરાવીએ. તો મિત્રો આપણે ફાઇનલી પૂગી ગયા છે. જો ભાઈ થોડીક ગાડી આમ આગળ પાર્કિંગ કરી દીધી ને અહીંથી જાય છે હાલીને. તો ભાઈ જો ભાઈ મેળો જો ને ભાઈ પબ્લિક જોરદાર છે. જો તો દર્શન કરવા જઈએ, દર્શન કરતા હોઈએ ફટાફટ દર્શન કરીએ અને દર્શન કરીને યાર તમને મળી, બરોબર? મેળાનો લોક ઉઠાવી દો, મસ્ત છે ને તમને કહું માણસો બહુ છે. એ ડુઈ જ્યાં દેખાય ને માણસો દેખે તો આપણે ફટાફટ પેલા મંદિરે જાય ને પછી તમને બતાવીએ.
ભાવથી 20 રૂપિયા આપે છે. બોલો નાગતળિયા દાદાની જય. 100 રૂપિયા કે પરસાદી કોઈ લીધા વગર જવાનું નથી. એવા પાસાભાઈ સરોડ એવા મારા હગા દાદાના નામ માથે આપે છે. એ અગરબત્તી નિમિત્તે ગણો તોય એ મારા દાદાની રૂપિયા રામ ભરોસે આવે છે. એ પાટો.
મારા વાલા, ધરમની ગાડીને ધક્કો મારતા રહેજો. એક 100 રૂપિયા, એક બાબલું 20 રૂપિયા રમકડું. એ દર્શન કરવા આવેલ તમામ મહેમાનો થોડી ઉતાવળ રાખજો અને દર્શન કર્યા બાદ મારી માતાઓ બહેનો કે ખૂબ શક્તિ એવા બધાને.
તો મિત્રો આપણે નાગથળિયા દાદાના દર્શન કરી લીધા ને ભાઈ બહુ મજા આવી. બહુ ટ્રાફિક હતી ભાઈ, તમને દર્શન કરાવ્યા છે કેવાક લાગ્યા દર્શન? શું છે ઉતાવળમાં છે કારણ કે બહુ ટ્રાફિક હતી ને એવું બધું હતું. આપણે પણ દર્શન કરાવ્યા, બહુ મજા આવી. પ્રસાદ તમે જોયું છે, પ્રસાદ પણ લીધો. અને ભાઈ મેળો તો જોરદાર છે, મેળામાં કાંઈ ઘટે એવું નથી. માણસો આ ફેર તોય ઓછું છે, એટલું છે પણ તોય ઓછું છે દર વર્ષની ગોળે. બાકી મેળો જોવો, મેળાનો માહોલ ભાઈ જોરદાર, નાના નાના છોકરા માટે. અને જોવો બધી આને શું કહેવાય, રાઈટ રાઈટ, જો નાના નાના છોકરા બધા, હા કૂદકા ડાન્સ કહેવાય, કૂદકા ડાન્સ.
એને કહેવાય ડાન્સ, કૂદકા ડાન્સ.
તો મેળો ભાઈ સારો છે ને અત્યારે અમે બહાર નીકળી ગયા, બાકી પાછળ પબ્લિક છે જોરદાર. જોવો
મસ્ત મજાના ડોડા બફાય.
લાટ બધું માણસો છે એવું છે. અને ભાઈ અહીંયા બધું તમને નાસ્તો બાસ્તો બધું તમને અહીંયા મળી રહે. મકાઈ પાછા મકાઈ મળે, કેળા, ફ્રૂટ. અને ભાઈ રમકડાનો સ્ટોલ, રમકડા લાટ બધા. જો મેળો છે એક જાતનો મેળો. આ બધું રોડ કાંઠે છે, ભાવનગર આવ્યો છે કે ને રોડ એ બાજુ. અને જો અહીંયા માણસો જોવો કેટલું માણસો. તો મિત્રો આપણે આવી ગયા છીએ રોડ અને જોવો ભાઈ અહીંયા માણસો જોવો ભાઈ, જો ફરતું ફરતું નકરું માણસો દેખાતું હોય. અહીંયા છે ભાઈ મેળો, મેળો છે અહીંયા બધો. તો મિત્રો આપણે નીકળી ગયા છીએ ઘર બાજુ, આપણા સબસ્ક્રાઈબરો આગળ જાય છે, હમણાં તમને બતાવવો બતાવે છે પાછા તમને બધા નાના નાના સબસ્ક્રાઈબરો.
ખબર પડે કે નાના નાના સબસ્ક્રાઈબરો છે.
હે હે જો આપણા સબસ્ક્રાઈબરો છે જો. તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છીએ ઘરે. ને ભાઈ રસ્તામાં હું છે આપણે ભાઈ વરસાદ આવી ગયો હતો ને તે વિડીયો કાંઈ શૂટિંગ ઉતાર્યું નથી, શૂટ કર્યું નહીં, ડાયરેક્ટ ઘરે આવી ગયા. જો આખા પલળી ગયા છે આપણે, આખા પલળી ગયા, ઘરે પૂજ્યા છે ને અમારે નેનો બેનો જો નખરા કરે છે. શું કરે હે? અહીં જીલુભાઈ હુતા છે. કેમ કેમ હું તો ઊંધા માથે ખોટું ખોટું ઊંચો છે એવું છે. ને ભાઈ રસોડામાં શું કામકાજ ચાલુ છે રસોઈ કામનું? જો અહીંયા શાક ને એવું બધું બની ગયું છે મસ્ત. અને આ બાજુ રોટલાનું કામકાજ ચાલુ છે. હું રોટલા બનાવ્યા છે, બીજું શું બનાવ્યું મારે હાટું?
કળથીનું શાક.
કળથીનું શાક છે ભાઈ. ને ભાઈ આપણે ગયા હતા પાશમના મેળામાં. મેળામાં તો ઠીક, પણ દર્શન કરવા ગયા હતા નાગદાદાના. તે ભાઈ આપણે એમાં એમ હતું કે ભાઈ આપણે ગયા હતા પાશમ, એટલા માટે દર્શન કરવા ગયા હતા. દર્શન કર્યા, મેળો હતો જોરદાર. મિત્રો અમારા ભાઈના નખરા જો, જો એનું હોવાનું જો, હોવાનું જો કેમ કરે જો. એ ગાંડાવડી એ જો કેમ હું તો જો આવું છે ને હોવાનું કામ જો. જોતા ગયો, જોતા ગયો, જાજો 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 જાજો, હુજા હુજા હુજા, એમ ભી ન દેતી નેનું. હાલો ભાઈ એના જ નખરા ચાલુ રહે, પણ આપણે ફટાફટ કપડાં યાર બદલી લેવી, કારણ કે ટાઈટ જેવું લાગે છે બરોબર. પછી મળે તો હાલો કપડાં બદલી નાખીએ. તો ભાઈ નવો મસ્ત મજાનો પોશાક ધારણ કરી લીધો છે ને ભાઈ માથું બાથું કોરું કરી નાખ્યું છે અને નવા કપડાં પહેરી લીધા. નવા એટલે કે ભાઈ કોરા કપડાં પહેરી લીધા છે મસ્ત. અને હવે ભાઈ જમવાનો ટાઈમ થઈ ગયો છે. કેટલા વાગ્યા છે ભાઈ? એટલે ભાઈ 8 વાગ્યા છે. 8 વાગ્યા છે અને અમારે ને પાપડ શેકવાના બાકી છે. પાપડ ખાવા હોય તો આવી જાવ. તો હાલો મસ્ત મજાનું જમી લઈ પછી યાર હું બીજું કાંઈ નહીં યાર, મોડું થઈ ગયું છે. તો વીડિયો જરાક કેવો લાગ્યો જરાક કમેન્ટમાં જણાવી દેજો. ચેનલમાં નવો હોય સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક કરી નાખજો, હાઈપ કરી નાખજો. અને ભાઈ દર્શન કર્યા તો મસ્ત મજાની કમેન્ટ કરી દેજો. હાલો મળીએ એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધા મિત્રો જય માતાજી, જય ભગવાન. આવજો, બાય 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 બાય.